આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે હવે મેડ ઇન ઇન્ડિયા ઉત્પાદનો પર અમેરિકાનું ટેરિફ ઘટીને 18% થઈ જશે. તેમણે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથેની વાતચીત બાદ સોશિયલ મીડિયા પોસ્ટમાં આ જાહેરાત કરી. તેમણે કહ્યું કે તેમની તેમના મિત્ર રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની વાતચીત અત્યંત સુખદ રહી. તેમણે કહ્યું કે જ્યારે વિશ્વની બે મોટી અર્થવ્યવસ્થાઓ અને બે મોટા લોકતંત્ર સાથે મળીને કામ કરે તો તેનાથી જનતાને લાભ થાય છે અને આપસી લાભની અપાર શક્યતાઓ ઊભી થાય છે. પ્રધાનમંત્રીએ આ જાહેરાત માટે દેશની 140 કરોડ જનતા તરફથી રાષ્ટ્રપતિ ટ્રમ્પ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો. લોકસભામાં ગઈકાલે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા શરૂ થઈ. ચર્ચા માટે કુલ 18 કલાકનો સમય ફાળવવામાં આવ્યો છે. ગૃહમાં આભાર પ્રસ્તાવ રજૂ કરતા કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે રાષ્ટ્રપતિ મુર્મુના ભાષણને નોંધપાત્ર ગણાવતા કહ્યું કે આ ભાષણ દેશના ભવિષ્ય માટે પ્રેરણાદાયી દ્રષ્ટિકોણ રજૂ કરે છે. વિકસિત ભારત યુવા નેતા સંવાદની સફળતા બાદ યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ ગઈકાલે my Bharat budget quest 2026 launch કર્યું. આજથી શરૂ થતી આ દેશવ્યાપી યુવા કેન્દ્રિત પહેલનો ઉદ્દેશ્ય દેશના યુવાનોને કેન્દ્રીય બજેટની વધુ સારી સમજ પૂરી પાડવાનો છે. પહેલ શરૂ કરતા મંત્રીએ કહ્યું કે my Bharat budget quest સાથે સરકાર યુવા અવાજોને સશક્ત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી અર્જુન મોઢવાડિયાએ કહ્યું, ઇન્ક્યુબેટર્સ એટલે કે સમતાપ પેટીથી લઈને સેમિકન્ડક્ટર અને ઉપગ્રહ ઉત્પાદન સુધી રાજ્યના યુવાનો માત્ર આઈડિયા નહીં પરંતુ સમગ્ર માળખું બનાવી રહ્યા છે. ગઈકાલે ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે Strategic IP Management for Innovation, Patent Analytics and Freedom to Operate FTO વિષય પર યોજાયેલી કાર્યશિબિરમાં શ્રી મોઢવાડિયાએ જણાવ્યું, અગાઉ ઇનોવેશન અને સ્ટાર્ટઅપ માત્ર લેબમાં થતા હતા, જ્યારે અત્યારે રાજ્ય સરકારના પ્રયાસો અને યુવાઓની મહેનતથી ગુજરાત સ્ટાર્ટઅપ ક્ષેત્રે દેશમાં પ્રથમ ક્રમે છે. અબડાસાના અંતરિયાળ એવા બારા ગામ પાસે ઔદ્યોગિક વસાહત સ્થાપવાની તૈયારીઓ અંતર્ગત સરકારે 382 હેક્ટર જમીનનો વિસ્તાર ફાળવ્યો છે. અબડાસાના હેરિટેજ વિલેજ તેરા નજીક આવેલા બારા ગામ પાસે ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ દ્વારા જીઆઈડીસી બનાવવાના હેતુથી આ નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત રાતા તળાવ અને અંજાર તાલુકાના સાપેડા પાસે પણ જીઆઈડીસી માટે જમીન ફાળવાઈ છે. જિલ્લામાં શિક્ષણ તંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરીમાં 102 જ્ઞાન સહાયકને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા સ્થળ પસંદગી કરાઈ હતી. જ્ઞાન સહાયક ભરતી ધોરણ 1થી 5 માટે ડાયટ ખાતે શિક્ષકોને સ્થળ પસંદગીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભરતી માટે કુલ 370 ઉમેદવારની યાદી ગાંધીનગરથી આવી હતી, જેમાંથી 124 ઉમેદવાર હાજર રહ્યા હતા. તે પૈકી 22 ઉમેદવારે સ્થળ પસંદ કર્યું નહોતું, જ્યારે 102 ઉમેદવારે સ્થળ પસંદગી કરી હતી.
કચ્છી ભાષા માટેનો પ્રતિષ્ઠિત સ્વર્ગસ્થ દુલેરાય કારાણી પારિતોષિક આ વર્ષે જાણીતા કચ્છી ભાષા સર્જક પબુભાઈ કરશન ગઢવી પુષ્પને એનાયત કરવાનું પસંદગી સમિતિએ જાહેર કર્યું છે. આ સન્માન વર્ષ 2022માં જયંતિ જોશી શબાબ, વર્ષ 2023માં મદનકુમાર અંજારિયા ખ્વાબ, વર્ષ 2024માં પદ્મશ્રી નારાયણ જોશી કારાયલ અને 2025માં ગૌતમ એસ જોશીને એનાયત થયા બાદ હવે વર્ષ 2026માં પુષ્પને અર્પણ કરાશે. જીવન ઉત્કર્ષ માટે વાંચનના મહત્વને ઉજાગર કરતા કચ્છની વિવિધ કોલેજમાં યોજાતા ભાવક મૂલ્યાંકન કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે દર વર્ષે યોજાતો એક દિવસીય સેમિનાર આ વર્ષે 8મી ફેબ્રુઆરી રવિવારે ભુજ નજીક સૂર્યા વરસાણી એકેડેમીના પરિસરમાં યોજાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.